ઘુડખર અભયારણ્ય નજીક દૂષિત પાણીના સેમ્પલ લેવાયા. Morbi હળવદના કીડિયા પાસે દૂષિત પાણીના સેમ્પલ લેવાયા. જીપીસીબી દ્વારા દૂષિત પાણીના સેમ્પલ લેવામાં આવ્યા. જોકે દૂષિત પાણી અભયારણ્ય નજીક છોડાતું હોવાની આશંકા છે. રક્ષિત પ્રાણી ઘુડખર સહિત વન્યજીવો લુપ્ત થવાનો ખતરો છે અને એમાં પણ કેમિકલ માફિયાઓ બેફામ બનેલા છે. દૂષિત પાણી છોડતા હોવાની શંકાઓ છે. જીપીસીબીએ દૂષિત પાણીના પગલે સેમ્પલ લીધા. સંવાદદાતા નિલેશ જોડાયેલા છે. નિલેશ, જીપીસીબીના એક્શન શું?
ધ્રુવિશા, ખાસ તો આપણે પેલા એ વાત કરીએ કે હળવદનું જે કીડી ગામ છે તેની આસપાસનો જે વિસ્તાર છે ત્યાંથી રણ વિસ્તાર લાગુ પડે છે અને ઘુડખર અભયારણ્ય તરીકે તે જાહેર કરવામાં આવેલો છે. આજે જીપીસીબી દ્વારા જે કીડી ગામ છે તેના રણ આસપાસના વિસ્તારમાંથી અત્યારે દૂષિત પાણી લેવામાં આવ્યું છે, કે જેના રણ વિસ્તાર છે તેનાથી લગભગ દોઢ થી બે કિલોમીટરના એરિયામાં લગભગ ત્રણ થી ચાર જેટલા કેમિકલના કારખાનાઓ આવેલા છે અને તેમના દ્વારા ટેન્કર મારફતે આ વિસ્તારમાં પાણી છોડીને રણ વિસ્તારમાં જાય પાણી એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હોય આવી આશંકા છે, જેને લઈને અત્યારે દૂષિત પાણીનું સેમ્પલ જે છે જીપીસીબી દ્વારા લેવામાં આવ્યું છે અને એનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહીઓ હાથ ધરાશે કે કોનું પાણી હતું કે એ બાબતે. પરંતુ જે રીતે કેમિકલ માફિયાઓ બેફામ બનીને પોતાના દૂષિત પાણીનો કાયદેસર નિકાલ કરવાના બદલે આ રીતે ગમે ત્યાં છોડી રહ્યા છે, તેને લઈને જે રક્ષિત જીવ છે ઘુડખર તેના જીવને પણ મોટું જોખમ હોય તેવી અત્યારે શક્યતાઓ છે ને તેને લઈને જીપી જીપીસીબી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. જી
જી, જોડાવા બદલ આભાર આપનો.